સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હાલો આપણે બધુંય કામ કરી લીધું ને એ આપણી જો આ માંડવી ફોલીએ તો જો આપણે આ માંડવી ફોલાઈ ગઈ, હજે એક આવું ટબ ભર્યું માંડવીનું, એ ધીરે ધીરે જ્યારે નવરાઈ હે તાર બધી ફોલાહે. ને અટાણામાં આ બાજુમાંથી આ મારે છે મારી ફૂઈની એની ધરાર મોકલાવી માંડવી, પણ માંડવીના બી તો તમે જોવો કેવા સરસ મોટા મોટા બી છે, જોવો બહુ નિકોર માંડવી છે. તો હવારની ફોલા હાથથી તો ફોલાતી ને અને મોઢેથી ફોલવી પડે. જો આ એટલા બી કાઢ્યા હાથીથી તો આંગોઠો દુખવા માંડ્યો, એટલે એ આપણી જો મોઢેથી આ બધી માંડવી ફોલે નાખી, એ એટલી છે એટલે આ ઘડીએ જો ફોલાઈ જાય માંડવી, પછી આખા વરણ ઉપાધિ નહીં. પણ હું તો ઘણી વાર મારે તા બધા કેનમાં ભરેલા માંડવી, તા તેલનું કેન આવે ને એમાં ભરેલી એ માંડવી, પણ એ અવાર તમારે ફ્રીજ છે, કારણ કે મારું ફ્રીજ બહુ મોટું છે, અમારે 3 જણાની એવડું ફ્રીજ તો બહુ થઈ જાય, એટલે ફ્રીજમાં ડબ્બો મોટો ભરે ને આ માંડવીના બીનો મૂકી દઉં. એટલે આપણે આખું વરસ જો સુમાહામાં બી ખાવા હોય તો ઈવાની બી રીએ, એ થાય કે જાણે નવી માંડવીના બી ખાઈએ, એટલે એ બધી સ્ટોરેજ કરી લેવાની છે. તો જો આ માંડવીના બી પણ ફોલાઈ ગયા એટલી રહી, બાકીની માંડવી કાલે ફોલ્યો બીજી. તો હમણાં તો શિયાળામાં ગોરનો ડબ્બો આવે, ગોરની માંડવી છે એટલે માંડવી પાકને શીકીને કરે કરીને હમણાં શિયાળામાં 4 મહિના ખાઈ લઈએ, પછી તો ઉનાળામાં કંઈ માંડવી બહુ ભાવે નહીં, એટલે અટાણે ગરય અટાણે ખવાય અને માંડવી પણ અટાણે જ ખવાય. શિયાળાનું વસાણું છે એ બધુંય અડદિયાની પાકની એવું બધું શિયાળામાં ખવાય. તો ચાલો આપણે માંડવી ફોલે નાખીએ પછી આપણી વાવલે નાખીએ એટલે. જો આપણી આવું રૂટીન કામ બધું પૂરું થઈ ગયું ને એ જો આપણી 11 વાગ્યા, સવારના 11 વાગ્યા, એ આપણી કામકાજ રસોઈનું ચાલુ કરી દઈએ, કચરા પોતાની બધું થઈ ગયું. આજ જો થોડીક માંડવી ફોલી, હમણાં તો આ શિયાળો છે એટલી માંડવીના બી બહુ ખવાય. તો જો ના ઢેગલો પડ્યો માંડવીનો, ને ચાનો ટાઈમ થઈ ગયો એટલે આપણી ચા બનાવીએ. ને આજ રસોઈમાં આપણી ઓરા બનાવવાના છે, ઓરા હેકાઈ ગયા આપણા. ને આ લીલી ડુંગળી છે ને માંડવી પર ફોલા, તો જો માંડવી મલક બધી ફોલે લીધી, હાથી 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 ફોલતી હતી, પણ હાથી તો બહુ ઘડીકમાં ફોલાય નહીં, એટલે થોડીક ઓલે આપણી પેલાનો મોઢે ફોલતા એ ધોવે ને મોઢે ફોલ નાખી.
તો માંડવી મોલક બધી છે તે ફોલવામાં વાર લાગે, એકલા માણાથી માંડવી કેટલીક ફોલાય આખો દી. એટલે જો માંડવી ફોલતી હતી, અટાણે મેં કામ કરી લીધું બધું. ને એ આજ વહેલી ઉઠી હતી, હમણાં 2-3 દી વહેલી ઉઠા તો કાલે ઘર લીધો તો તી ડબ્બો તો તી તોડે ને ડબરા ડબરા પ્લાસ્ટિકના ભર્યા બધાય, એનું કામ કાલે કરી લીધું. તો એ આપણે આપણી માંડવીનું કામ કરીએ તો આજ માંડવી ફોલે ને આપણી બી બધાય હમા કરે ને સ્ટોરેજ કરી લઈએ એટલે આખા વરસમાં આપણી ઉપાધિ ન રહીએ. ને માંડવી પાક જો બનાવ્યો કાલે હાંજી, ને આ ચા થઈ ગઈ તૈયાર. અમારે ચાના ટેસી બહુ રહ્યા એટલે ચા તો અટાણે 11 વાગે પીવાની જ હોય. ને માંડવી પાક પણ આપણો બને ગયો એકદમ સરસ. તો જો એકદમ પોસો રૂપારો માંડવી પાક ઢેફલા પડે ગા. ને એ અડદિયાનો વારો છે, તો અડદિયાની બધી વસ્તુ આવે ગઈ છે. માંડવી પાકની મમરાના લાડવા કર્યા, આ મમરાના લાડવા બનાવ્યા આપણે. એટલે આ ખૂટે જાય એટલે આપણે અડદની દાળ દરાઈ જાય એટલે આપણે કરીએ અડદિયા. તો અડદિયા કર્યું એ પણ તમને બતાવ્યું. તો હાલો ચા પાણી પી લઈએ. તો જો આપણે આ ઓરો વઘારાઈ ગયો, આપણે આજ ઓરો બનાવ્યો લીલા મરચાં ચટણી ખાંડેની. જો ઉપર ધાણા ભાજી નાખે તા, ઓરો વઘારાઈ ગયો, લોટ બંધાઈ ગયો. એવા આપણી થોડીક માંડવી રહે, થોડીક એવી ફોલવાની છે. બાકી જો લીલા મરચાંની ચટણી કરી, મરચાં ને આદુ બધું ધાણા ભાજી નાખે ને આણી વઘારવાની છે આપણી. બધોય મસાલો નાખે ને હિંગ ને મીઠું ને ખાંડના બે દાણા ને બધું નાખે ને આ ચટણી આપણી વઘારવાની છે. આપણે આ સિંગદાણા નાખ્યા, આમાં મરચાં, ધાણા, જીરું ને સિંગદાણા એ નાખીને આપણી બનાવી. ને આપણે બનાવ્યો ઓરો લીલી ડુંગળી ટમેટાનો. જોવો જોઈએ ઓરો કેવો મસ્ત છે. ને એમાં ઉપર ધાણા ભાજી નાખી દઈએ તો આપણો ઓરો થેગો તૈયાર. અને આપણો લોટય બંધાઈ ગયો એકદમ સરસ. તો બે રોટલા આજ બનાવવા, કારણ કે આજ ઓરો છે તો થોડુંક મન થયું કે આપણી રોટલોય બનાવીએ. તો જવારની બાજરો દરાવેલ છે, તો આપણી બાજરાના બે રોટલાય બનાવીએ ને લોટય બંધાઈ ગયો. તો આપણી રસોઈ આગળ રોટલી રહી, બાકી રોટલા, બાકી રસોઈ થઈ ગઈ તૈયાર. આજ સંભારો ને જ બનાવ્યો, કારણ કે આ ચટણી છે ને લીલા મરચાંની એટલે સંભારો ને જ બનાવ્યો. ને પાપડ તર્યા અડદના, ભોલાને અડદના પાપડ બહુ જ ભાવે ને ચોખાનાય પાપડ ભાવે, એટલે તરેના ડબલો જો અટાણે ભરી લીધો.
હવે આપણી લોટ બાંધે રોટલી કરી લઈએ તો ભોલો ભાઈ આવે જાય એટલે ગરમ ગરમ જમવા બેસે જાય. બાકી તો સવારની છે ને વહેલી ઉઠી કામ બધું કરી લીધું. માંડવી ફોલતી હતી તો માંડવીનો જો ઢગલો કરી લીધો ફોલે ને થોડીક રહી. તો ચાલો આપણે ઓરાન રોટલા બધાય જમવા, લીલા મરચાંની ચટણી ખાવા હાલો. બાકી તો બધું હમણાં તો આ શિયાળામાં તો આ બધું વધારે હોય ખાવાનું. કોઈ અડદિયો છે, કોઈ માંડવી પાક છે, કોઈ મમરા લાડવા છે, એવું બનાવવાનું ચાલુ હોય. ને ઓરો જો બનાવ્યો, આ લોટ આપણો તૈયાર થઈ ગયો બંધાઈને, ને આ ઓરોય તૈયાર થઈ ગયો. તો ચાલો બધાય જમવા. લે બનાવેલી એ રોટલી. પેલા કરા રોટલા ને પછી કરા રોટલી. આમાં મીઠું નાખી દઈએ. આ મીઠું છે ચટણીમાં, ને આ હિંગ છે, ને હજી એમાં ખાંડના દાણા નાખવાના છે. ચાલો તો રોટલા બનાવીએ. ચાલો તો આપણી રોટલા રોટલી ચાલુ કરી દીધા. રોટલી બાકી છે. રોટલા જો બે વણેલી, બે ઘડે લીધા. જો બાજરાના રોટલા ઈ સારું બનાવ્યો, ઓરા છે એટલે કાયમ બાજરાના રોટલા અમે ન ખાઈએ, કારક કારક રોટલા ખાઈએ. તો જો આજે આ બે રોટલા બનાવ્યા, એમાં એક તો માંડ ખવાહે રોટલો મોટા મોટા, ને બાકીની રોટલી છે. ઓરો બને ગયો તૈયાર, ને ભોલો ભાઈ આવે એટલે બસ એ ખાવા બેસે જાઉં. વાગ્યા 11:45. આ રોટલા તૈયાર થઈ ગયા ને આપણી રોટલી બે ત્રણ કરી લઈએ એટલે આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. તો ઓરાન રોટલા ખાવા આવો, કારણ કે આજે મોડું નથી થયું. આજ તો ટાઈમો ટાઈમ બધી રસોઈ થઈ ગઈ ને ટાણે ટાણે કામ થઈ ગયું. કારક ઉઠવામાં મોડું થઈ જાય તો કામનું મોડું થઈ જાય, કારક વહેલું હોય તો કામે વહેલું થઈ જાય. એટલે જો એ આપણે આ બેસિયા રોટલી કરી લઈએ, બાકીના બાજરાના રોટલા બનાવ્યા. ને જો ભોલો ભાઈ જો ડેલો ખાખીડો જમવા આવ્યા લાગે, તો બે ત્રણ રોટલી એના માટે કરેલી, પછી બેહે જાય.